આમાં કોણ સુવે ને કોણ જાગે? માનો કે આપણે હોઈ ગયા, પછી સપનું આવ્યું, અવસ્થા પ્રમાણે આવે. હવે જે સપનું આવ્યું, બુંદી ગાંઠિયા ખાધા સપનાની અંદર, તો સવારે એનો ગોરે દેખાય કઈ. હવે આપણને સપનું આવ્યું તો આપણે ઉઠી ગયા છીએ, આપણે કોઈ વાત જ નથી, પણ સવારે આ સપનું મને આવું આવ્યું કહેવા વાળો કોણ?
બહુ અદ્ભુત તમારો પ્રશ્ન છે. આ પ્રશ્નને સમજવા માટે તમારે બહુ ધ્યાનથી સમજજો કે પહેલાં તો એ સમજી લ્યો તમે કે ત્રણ પ્રકારની અવસ્થા હોય છે. એક આપણે જાગૃત અવસ્થા,
હા હા
એક આપણી જે આ નિંદ્રા અવસ્થા અને એક આપણી જે સુસુપ્તિ જે અવસ્થા. એટલે જ્યારે જાગૃત અવસ્થા પછીની જે આપણે નિંદ્રા અવસ્થાને તમે એને સપના અવસ્થા કહેવાય છે. આપણે જ્યારે સપના અવસ્થા કહેવાય છે
હા, સપન, જાગૃત, સુષુપ્તિ,
અને સુસુપ્તિ
તુર્ય.
તુર્ય પછી આવે. આ ત્રણ જાગૃત છે. હવે આ ત્રણ અવસ્થાની અંદર આપણે જીવન કેવી રીતે જીવવી છે એ વિશે આપણે સમજવાનું છે કે કોણ સુવે છે ને કોણ જાગે છે એના વિશે આપણે સમજવાનું છે. તો ખરેખર તમે જ્યારે આ જો તમે આજે ખુલ્લી આંખે જો તમે બેઠા છો, બરાબર, આને જાગૃત અવસ્થા કહેવાય છે. જે તમે સાંભળી રહ્યા છો, જો તમે કાંઈ જે કાંઈ કરી રહ્યા છો જે ખુલ્લી આંખે, આને એક જાગૃત અવસ્થા કહેવાય છે.
વાહ વાહ.
પણ આ જાગૃત અવસ્થાની અંદર તમે નિંદ્રા કરી રહ્યા છો, તમને પણ ખ્યાલ નથી. આમાં તમને એક આ એક સપનું જ છે એ તમને ખ્યાલ નથી, તમે સપનું ભોગવી રહ્યા છો. તો કેવી રીતે? તો ખરી રીતે એ જુઓ તમે કે તમે આ પૂરા પૂરા હોશમાં નથી. તમે તમે પોતે પોતાના મૂળ સ્વરૂપના તલ ઉપર નથી ઊભા તમે, કે તમને હાલતા ચાલતા બેઠતા ઉડતા નકરા વિચારો જ આયા રાખે છે. તમે વિચારોની સપનામાં વિચારના સપના જોઈ રહ્યા છો, વિચારોના સપનામાં ઊભા છો તમે.
એને એક મિનિટ ઘડીક બંધ કરી દે, બે મિનિટ. પ્રશ્ન બોલવો હોય તે તમારે પછી ચાલુ કરજો, એટલે અવાજ ન આવે. એટલે જ્યારે જે વિચારો જે તમને આવી રહ્યા છે જાગૃત અવસ્થાની અંદર, તો એ સપના છે, બરાબર? એ એક સપનું કહેવાય, જાગૃત સપનું કહેવાય. હવે એ જાગૃત અવસ્થાની અંદર તમે આ જે કાંઈ તમારી સાથે જે કાંઈ ક્રિયા કરી રહ્યો છો કરી રહ્યા છો એ તમે પોતે બિલકુલ તમારું પોતાનું જ્ઞાન નથી. જ્ઞાન એટલે કે તમે પોતાનું મૂળ સ્વરૂપમાં તમે ઊભા નથી. હવે તમે બે હોશ અવસ્થામાં તમે બધું ક્રિયા કરી રહ્યા છો. એટલે જે બાકી દાદા ભાગે તમે વિચારોમાં જીવો છો, એટલે વિચાર છે ને એ સપના છે, સપનું છે. એટલે આ સપનાની આ જાગૃત અવસ્થાની અંદર તમે સપનું ભોગવી રહ્યા છો. પણ જો એ સપનાની અંદર જાગૃત અવસ્થાની અંદર જો તમને ખરેખર તમને નક્કી થઈ જાય કે ભાઈ હું હું આનો એક દેખનારો છું, હું જુદો છું, હું ચૈતન્ય છું, હું સાક્ષી છું, આવું તમને સાક્ષીનું તમને જ્ઞાન થઈ જાય, એટલે કે દ્રષ્ટા, કે જે ક્રિયા જે કાંઈ કરો છો એ ક્રિયાની માલ પર તમને અંદર એ તમને એવું નક્કી થઈ જાય કે આ ક્રિયા કરનાર હું નથી. કે માનો કે ભૂખ લાગી તો કે આ ભોજન યા જમનારો નથી, ભોજન તો કોઈ આત્મા ભોજન ન જમે, સાક્ષી જમતો નથી, તો તમે પૂરેપૂરા તમે સાક્ષીમાં હોશમાં તમે રહો, બરાબર? તો આવી રીતે તમે જ્યાં સુધી તમે હોશ ચૂકી જાઓ છો તો તમારા માટે એક સપનું છે. હાલો, તો તમને અંદર એવું પૂરેપૂરો હોશ હોવો જોઈએ, પણ તમે એવું માની બેઠા કે હું જ હાલી રહ્યો છું, પણ શરીર હાલી રહ્યું છે, ભાઈ તારું આત્મા નથી, ચેતના નથી હાલતી. એટલે એ જે તમને એ તમને હોશ નથી હોતો જે હાલી રહ્યો છો, એટલે એ તમે એમાં લોથપોથ થયેલા છો તમે. તો એ તમે એક સપનું, એક સપનું જ કહેવાય છે, એક સપનું ભોગવી રહ્યા છો જાગૃત અવસ્થાની અંદર. બેહો તો તમને એવું નક્કી થયું છે હું બેઠો છું, પણ આ તમે ખુદ પોતાના મૂળ સ્વરૂપમાં ઊભા નથી, તમને હોશ નથી. નકર ખરેખર તો તમે જો હોશમાં હો તો હોશમાં એટલો મતલબ એ થાય કે તમે તમે તો સાક્ષી છો, તો સાક્ષી કોઈ દી બેહે નહીં, પણ તમે અંદર એવું બેહી રહ્યા, પણ તમારું શરીર જે બેઠું છે એટલે, પણ તમે અંદર એવું માની બેઠા કે હું બેઠો છું, એટલે એ જે તમારો બે હોશી કહેવાય છે. એટલે તમે જ્યારે બે હોશની મતલબ જે કાંઈ તમે પાત્ર જે ભજવો છો એ તમે હકીકત માની બેઠા છો કે શરીર બેઠું, પણ તમે એવું માની બેઠા હું બેઠો, પણ ચેતના બેઠતી બેઠતી નથી, પણ એવું તમે માની બેઠા છો. જે કાંઈ પાત્ર જે ભજવાય છે એ પાત્રને તમે હકીકત પણ માની બેઠા છો. એટલે તો ભવાનીદાસે કીધું કે એના ભોજનિયાનો ભાવ રહે કે આત્માને થોડુંક ભોજન કરે છે, તો તમે જ્યારે એમ કહો હું ખાઉં છું, તો તમે એવું અંદર એ જે એ જે પાત્ર જે જે ભજવવાનું હોય એને જે જોવાનું તમારા સાક્ષી ભાવે. આત્મા કોઈ ખાતી નહીં, તમે સાક્ષી કોઈ ખાતો નથી, પણ શરીર જે ભોજન જે કરી રહ્યું, શરીરની અંદર જે ભોજન જે નાખી રહ્યા છો એને તમે જોનારા છો, બરાબર? પણ એ જે પાત્ર જે ભજાય છે એ એક સપનું છે. પણ જો તમને અંદર હોશ હોવો છે કે હું એનો એક દેખનારો છું, હું જોનારો છું, હું ખાનારો નથી, આવું તમને જાગૃત અવસ્થામાં પૂરેપૂરો હોશ હોય, બરાબર? તો તમે તમે ખુદ કોણ છો એ તમારો, તમે તમે કયા પોતાના આત્માના સ્થળ ઉપર તમે ઊભા છો, તો એમાં તમે આમાં બિલકુલ આમાં ક્યાંય ભોગતાપણું તમારામાં જે કાંઈ એનું દુઃખ તમને લાગે નહીં, બરાબર? હવે આવું તમને જાગૃત અવસ્થાની અંદર તમને આવું વસ્તુનું તમને જ્ઞાન થાય છે. પણ એની જ્ઞાનની અંદર જે જે તમે ક્રિયા જે કરો છો એ ક્રિયાની મલપલ બિલકુલ તમે ક્રિયાપણું હકીકત ક્રિયાપણું માની બેઠા છો, હું કરી રહ્યો છું, પણ તું નથી કરતો. ખરેખર તમે એના એક જાણનારા સાક્ષી છો. એટલે જાગૃત અવસ્થાથી વળી પછી તમે જ્યારે રાત્રે જ્યારે સુવો છો તો ખરેખર સુવે છે કોણ? તો ખરેખર જ્યારે એ સપના જે અવસ્થા જ્યારે આવે છે તો ખરેખર સુવે છે એ તમારું આ શરીર સુવે છે. પછી તમારું જે કાંઈ આ જે જાગૃત જે મન છે એ જે શરીર જે આખો દિવસની અંદર જે થકોડો લાગતો હોય છે શરીરને, એ થાકોડાના કારણે એ શરીર જ્યારે એ જ્યારે નિંદ્રા અવસ્થામાં વ્યૂ જાય છે. જ્યારે નિંદ્રા અવસ્થામાં વ્યૂ જાય છે, પણ તમે જુઓ તો ખરેખર તમને સપનું આવે છે, તમે સવારમાં ઊભા થઈને કહો છો કે હા, આ તો મને સપનું આવ્યું હતું. તો કે ભાઈ તું સૂતો તો તને સપનાની કેમ ખબર પડી? તો ખરેખર એ કેવી રીતે આપણે સમજવું જોઈએ કે ભાઈ સૂતો તો જે તમારું જે શરીર સૂતું હતું અને તમારું જે જાગૃત જે મન જે સૂઈ ગયું છે, હવે તમે જ્યારે જાગે છે કોણ? તો કે અહીંયા તમે પોતે જ જે ચૈતન્ય જે જાગો છો, તમે પોતે ચૈતન્ય જાગો છો, તમે પોતાની જે ચેતન સ્વરૂપ ત્યાં જાગી રહ્યું છે. એ જ આ સપનું જે આવી રહ્યું હોય છે ત્યારે સપનાની અંદર જે કાંઈ દૃશ્ય જે પ્રગટ થયું હોય છે કે એની માલ પર જે કાંઈ દિવસમાં જે કાંઈ વિચાર કરેલા હોય, એક બે મહિના પછીના જે વિચાર હોય કે તમારા જુવાનીના વિચાર હોય કે અગાઉના વિચાર હોય કે અનેક જન્મના વિચારો હોય, આ વિચારો દ્વારા એ સર્જન થાય છે ત્યાં ત્યાં સપનું. અને એ સપનું જ્યારે સર્જન જે થતું હોય છે ત્યારે તમે એ સપનાની અંદર જે કાંઈ બનાવ બની રહ્યો હોય છે ત્યારે તમે પોતે પોતાને અહીંયા હકીકત માની બેઠા હો છો. બસ હકીકત માની બેઠા હો છો એની કેમ કે તમે મેં હમણાં કીધું કે તમે જેમ જાગૃત અવસ્થામાં કે જેમ તમે જે ક્રિયા કરો છો એ ક્રિયાપણું જે કાંઈ પાત્ર ભજવો છે એમાં તમે પાત્રપણું તમે માની બેઠા કે હું કરી રહ્યો છું, બરાબર? પણ ખરેખર તમે એના દક્ષ એના સાક્ષી છો, તમે કરી રહ્યા નથી એટલે તમને એની હોશ નથી, બરાબર? પછી કે જ્યારે તમને હોશ આવે ત્યારે તમને એમ થાય કે આ તો શરીર બેઠું, હું નથી બેઠું, હું તો ચેતના છું. બસ એવી રીતે તમને આ સપના આ જે નિંદ્રા અવસ્થાની અંદર જે સપનું આવે છે ત્યારે તમે અહીંયા તમને હોશ નથી હોતો અહીંયા તમને કે તમે કોણ કોણ છો એ તમને તમારા તમે સાક્ષી છો એ સાક્ષીનું તમને અહીંયા જ્ઞાન નથી હોતું. તમે આ બે હોશની અંદર તમને એ સપનું તમે ભોગવી રહ્યા હો છો. માનો કે તમે અહીંયા સપનાની અંદર તમે રાજા હો, બરાબર? તો તમે રાજાની ખુશી ભોગવી રહ્યા હો, બાજુમાં બે રાણી બેઠી હોય, બરાબર? એમાં તમે સોનાનો મુંગટ પહેર્યો હોય, સોનાનો હાર પહેર્યો હોય, તો તમે આવું જે સપનું જ્યારે એ આવી રહ્યું હોય ત્યારે તમને એમ લાગે કે હું હું રાજા છું, મારી બાજુમાં બે રાણી છે, મારા સોનાનો મુંગટ પહેર્યો છે, સોનાનું સિંહાસન છે, આવું માની બેઠા હો છો. પણ આ ક્યારે માની બેઠા હો છો કે અહીંયા તમે તમારા પોતાના પોતે પોતે જે તમે પોતાના મૂળ સ્વરૂપનું તમને અહીંયા હોશ નથી, તમે બે હોશની અંદર આ બધું માની બેઠા હો છો. એટલે સમજવાનું એ છે કે તમને જ્યારે જ્યારે તમે જ્યારે જ્યારે નિંદ્રા જ્યારે એ ધીમે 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 જ્યારે નિંદ્રા જ્યારે એ એ અવસ્થા વહી જાય છે ને જેવા જાગો છો ત્યારે તમને એમ કહો છો, ઓહો હું તો કે સપનું મને આવ્યું હતું, આ તો કે હું રાજા હતો, મારી બાજુમાં બે રાણી. પછી તમને એમ થાય કે ઓહો આ તો સપનું છે, આ તો બધું ખોટું છે. કારણ કે અહીંયા તમે એ એ સમયની માલ પર જો ખરેખર તમે જો અહીંયા તમને હોશ આવી જાય, જો સપનાની અંદર તમને કે જે દ્રશ્ય તમને દેખાય એ દ્રશ્યમાં તમને હોશ આવી જાય તોય તમારા એ સ્વરૂપનું તમને અહીંયા જ્ઞાન થઈ જાય. કે સપનું જે તમને એમ થઈ જાય કે આ સપનું સપનું છે, આ ખોટું છે, આ હકીકત નથી, આને હું જોનારો છું, આવું તમને અહીંયા ભાન આવી જાય, આવું તમને અહીંયા જ્યારે જ્ઞાન થઈ જાય ત્યારે તમને ખરેખર અહીંયા એક અવસ્થા એવી આવી જાય, સમાધિ અવસ્થા. એટલે અહીંયાથી પછી આવું તમને જો ખરેખર અહીંયા હોશ હોવો જોઈએ તમારો, કે તમારો પૂરો પૂરો હોશ હોવો જોઈએ, ત્યારે અહીંયા સપનું અહીંયા મટી જાય છે. એટલે તમે જ્યારે શરીર જ્યારે સુવે છે અને જ્યારે તમે જ્યારે જાગતા હો છો પણ તમને અહીંયા પૂરો પૂરો હોશ આવી જાય ને તો પછી તમને એ તમને ગતિ એવી પ્રાપ્ત થાય છે, ગમે ત્યારે તમે તમારું શરીર સૂતું હોય તો તમે જાગતા હો. એટલે એને કીધું, કૃષ્ણે કીધું કે સદાય ઓકી તો જાગતો પુરુષ હોય કે. એટલે ખરેખર આ સમજવાનું માલ પર છે કે તમે સાક્ષી ભાવે આ જીવન જીવો ને જે કાંઈ તમે જીવનની અંદર જે કાંઈ પાત્ર જે તમારા જીવનની અંદર જે કાંઈ ભજવો છો આ સંસારનો, એની પર તમે પૂરેપૂરા સાક્ષી ભાવે રહો તો તમને એ હોશ તમારો સંધાઈ રહીએ અને તમે પછી સપના અવસ્થાની અંદર તમારો હોશ સંધાઈ રહીએ. ત્યારે તમારું શરીર હૂતું હોય અને તમને એ તમને જ્ઞાન થાય કે હું જાગું છું, હું બરાબર, ત્યારે તમે એ એક દ્રષ્ટા બની જાઓ છો સપનાના, એટલે ત્યાં સપનું જેવું મટી જાય છે. પછી ત્રીજી અવસ્થા એવી જ આવે છે. ત્રીજી અવસ્થા એવી ને એવી અવસ્થા છે, ત્યાં એક સુસુપ્તિ અવસ્થા છે. એ સુસુપ્તિ અવસ્થાની અંદર તમે જુઓ તો ગાઢ નિંદ્રા, બહુ થાકેલા હોય, વધારે મન થાકી ગયેલું હોય, ત્યારે એ જ શરીર એટલું બધું નિંદ્રા અવસ્થામાં એવું જાય છે, એટલું બધું મન ત્યાં એટલું બધું આમ નિંદ્રા અવસ્થામાં ચૂપ થઈ જાય છે. અને એટલા બધા તમે ગાઢ નિંદ્રાની મેલ પર તમે જુઓ તો તમને અહીંયા કોઈ પ્રકારનો તમને આમ અંદર આમ સપના જેવું કોઈ હોતું નથી, પણ છતાં તમને અંદરથી એકદમ એવું સુખ જેવું તમને અનુભવ જેવી નિંદ્રા થતી હોય છે ત્યાં. બસ એ જે સુખ જેવી જે અનુભવ નિંદ્રા જે થતી હોય છે એવી એ અવસ્થાની મલ પર તમને અહીંયા ખરેખર અહીંયા પૂરેપૂરો તમને હોશ હોય ને તો તમને અહીંયા સીધી સમાધિ લાગે. એટલે ત્યાંથી ચોથી જે અવસ્થા જે તુર્ય અવસ્થા, તુર્ય અવસ્થાને ની માઇલ પર જ્યારે સમાધિ અવસ્થા જ્યારે તમને એ લાગે છે ને ચોથી અવસ્થા સમાધિ, એ સમાધિની અંદર તમારું અહીંયા સમાધાન થઈ જાય છે. એટલે ખરેખર આ વાતને બહુ ઊંડી વાત છે અને બહુ સૂક્ષ્મ વાત છે, બહુ સમજવા જેવી વાત છે. આ આનો પ્રશ્નનો જવાબ છે તમારો.